એક મહત્વપૂર્ણ સમાચાર, તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ. જે સમાચાર મળી રહ્યા છે, સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી 3 દિવસથી સંપર્ક વિહોણા છે. શનિવારથી જે રીતે આખરે નિલેશ કુંભાણી ફોર્મ રદ થવાની વાત સામે આવી, GSTVની ટીમ નિલેશ કુંભાણીના ઘરે પહોંચ્યું તો ત્યાં તાળું જોવા મળ્યું છે. નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા. કુંભાણીના પાડોશીએ જણાવ્યું કે 3 દિવસથી કોઈ ઘરે આવ્યું જ નથી. તો આખરે આ નિલેશ કુંભાણી છે ક્યાં, એ પણ એક સવાલ છે. કોંગ્રેસના હાઈકમાન્ડના પણ સંપર્કમાં નથી નિલેશ કુંભાણી, એ પણ અત્યારે વાત સ્પષ્ટ આવી રહી છે. નિલેશ કુંભાણીના ઘરની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓનો ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્ય આપ નિલેશ કુંભાણીના ઘરની બહારના જોઈ શકો છો. આગામી દિવસોમાં નિલેશ કુંભાણી ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. હવે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે કહી રહ્યા છે કે નિલેશ કુંભાણી છે, અલગ અલગ સ્લોગન સાથે તેઓ અહીં આવ્યા છે કે તેઓ ગદ્દાર છે, લોકશાહીની તેમણે હત્યા કરી નાખી છે, તેઓ કેમ પોતાના ઘરે નથી, કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે પણ કેમ સંપર્કમાં નથી. તેમના જ કાર્યકર્તાઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો પણ નવાઈ નહીં. GST પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. આજે ટેકેદારના ત્યાં કાલે પણ આજ દ્રશ્યો બતાવ્યા હતા, કારણ કે તે લોકો પણ નિવાસસ્થાને ન હતા. આજે નિલેશ કુંભાણીના ઘરે GSTV જ્યારે પહોંચ્યું તો ત્યાં તાળું જોવા મળી રહ્યું છે. નિલેશ કુંભાણી પોતાના નિવાસસ્થાને નથી. પડોશીને પૂછવામાં આવ્યું તો કહે છે કે 3 દિવસથી તેઓ અહીં આવ્યા જ નથી. તેમના જ ઘરની બહાર નીચે કોંગ્રેસના કાર્યકર્તા આ રીતે સ્લોગનો સાથે, બેનરો સાથે છે કે નિલેશ કુંભાણી કે જે જનતાના ગદ્દાર છે. તો કોંગ્રેસ નિલેશ કુંભાણીની સમક્ષ કંઈ પણ પ્રશ્ન પૂછે કે ન પૂછે કે આખરે આવું શા માટે થયું, પરંતુ જનતાના પ્રહારી તરીકે GST તો આ સવાલ પૂછશે કે નિલેશ કુંભાણી આપ ક્યાં છો, શા માટે આપ ઘરે નથી પહોંચ્યા? બીજી તરફ જે તે સમયે જ્યારે આપ કલેક્ટર ઓફિસે હતા ત્યારે મીડિયા સમક્ષ આપ નિવેદન આપો છો કે રમેશ પોલરા છે તે તો કલેક્ટર ઓફિસે પહોંચી ગયા છે, પરંતુ પછી ખબર પડે છે કે એ ટેકેદાર તો ત્યાં કોઈ આવ્યું જ નહોતું, કારણ કે તમામના ફોન સ્વિચ ઓફ હતા. એના આગલા દિવસે નિલેશ કુંભાણી નિવેદન આપે છે કે અપહરણ થયું છે. તેના 2 કલાક પછી નિલેશ કુંભાણી નિવેદન આપે છે કે અપહરણ નથી થયું. હવે જોવાનું એ રહેશે કે હાઈકમાન્ડમાંથી શક્તિસિંહ ગોહિલ પણ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે છે અને એ વાતનો ઉલ્લેખ કરે છે કે હા, નિલેશ કુંભાણીએ મને આ વસ્તુ કહી હતી, પરંતુ આવું બધું થઈ જશે એવું તો જાણે કંઈ ખ્યાલ જ ન હતો. પરંતુ હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જેમનો ગુસ્સો છે ચરમસીમાએ પહોંચ્યો છે, આખરે નિલેશ કુંભાણી છે ક્યાં? આજ અંગે વધુ વાતચીત માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, કાલે ટેકેદારોના નિવાસ સ્થાને આપ પહોંચ્યા હતા, ત્યાં પણ આજ પરિસ્થિતિ જોવા મળી. આજે નિલેશ કુંભાણીના ઘરની બહાર આપ ઊભા છો, ત્યાં પણ મસ્ત મોટું તાળું છે, નિલેશ કુંભાણી ઘરે નથી. સતત જ્યારથી આ વસ્તુ આવી આપ અપડેટ આપતા રહ્યા છો, આપની પાસે અત્યારે લેટેસ્ટ શું અપડેટ છે?
જે બિલકુલ GSTV ની ટીમ અત્યારે નિલેશ કુંભાણીના ઘરે પહોંચી છે, પરંતુ ગત રોજ પ્યારેલાલના ઘરે પણ જે રીતના તાળું હતું એ રીતના તાળું હાલ નિલેશ કુંભાણીના ઘરે જોવા મળી રહ્યું છે. સતત GSTV સવારથી તેમના ઘરે તે દ્રશ્યો બતાવી રહ્યું છે, પણ તાળું ને તાળું જોવા મળી
તો દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, નિલેશ કુંભાણીનું આ નિવાસસ્થાન છે. નિલેશ કુંભાણીની બિલકુલ સાહિસ,
જી,
આપની વાતને કન્ટિન્યુ કરશો સાહિસ. સાહિસ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
થોડા સમય
જી.
કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી હતી. હાથની અંદર બેનર લખવામાં આવ્યા હતા. બેનરની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ગદ્દાર જેવી વાતો જે છે તે કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. જી
અસલમ સાયકલવાળા તો ખુલીને તેમનો વિરોધ કરતા નજરે જ પડી રહ્યા છે. તેમણે તો એ વાતનો પણ ઉલ્લેખ કરી દીધો હતો કે જો એવું જ સાચું હોય, નિલેશ કુંભાણી બધું સત્ય કહેતા હોય તો નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ તેમનો.
જી બિલકુલ. અસલમ સાયકલવાલા પહેલાથી જ કહેતા આવ્યા છે કે નિલેશ કુંભાણી વેચાઈ ગયા છે, તે વાત તથ્ય સામે આવી રહી છે. કારણ કે હાલ GSTV સતત સવારથી નિલેશ કુંભાણીના ઘરેથી જે રીતના દ્રશ્યો બતાવી રહ્યા છે તેના પરથી સાબિત થઈ રહ્યું છે કે નિલેશ કુંભાણી ક્યાંક ને ક્યાંક વેચાઈ ગયા છે, પરંતુ મીડિયા સમક્ષ સામે આવી રહ્યા નથી. એટલું જ નહીં, પરંતુ અત્યારે થોડીક વાર પહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ તેમના નિલેશ કુંભાણીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તેમની પણ પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી. હાથમાં બેનરો લખવામાં આવ્યા હતા, નિલેશ કુંભાણી ગદ્દાર છે એવી હાથમાં બેનરો લઈ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ પણ હવે સમજી ગયા છે કે નિલેશ કુંભાણી હાલ પાર્ટી સાથે ગદ્દારી કરી છે. જી
શનિવારથી ચાલતો ડ્રામા, શનિ, રવિ અને સોમ, અને જ્યારે ફોર્મ રદ થઈ ગયું પછી તો ખબર પડી ગઈ કે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તેમના નિવાસસ્થાનની બહાર તેમના આજુબાજુના પડોશીઓ શું કહી રહ્યા છે?
જી બિલકુલ. અત્યારે પડોશી કોઈ કહેવા માટે તૈયાર નથી, પરંતુ GSTV દ્વારા પહેલા વાતચીત કરી ત્યારે સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે 3 દિવસથી અહીં નિલેશ કુંભાણીના ઘરે કોઈ નથી. ગત રોજ પોલીસ આવી હતી એવું સ્પષ્ટપણે પડોશી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હાલ ફરીથી આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે એમના ઘરની બહાર કોઈ અત્યારે જોવા નથી મળી રહ્યું. હાલ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે જેને લઈને પોલીસ હાલ તમામ કાર્યકર્તાઓની પણ અટકાયત કરવામાં આવી હતી. જી
નીચે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવીને ઉભા હતા, જેમના હાથમાં બેનરો છે, તેમનું શું કહેવું સામે આવ્યું છે?
કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ ગણતરીની મિનિટોમાં જ પોલીસ, સરથાણા પોલીસ અહીં આવી હતી અને તેમને અટકાયત કરી અહીંથી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
બિલકુલ. સાહિસ, જે તે સમયે જ્યારે ટેકેદારો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો તે સમયે પણ નિલેશ કુંભાણીનું એ જુઠ્ઠું નિવેદન એ વખતે પણ ચર્ચાએ જોર પકડ્યું હતું કે તેઓ મીડિયા સમક્ષ પણ સાચું નથી બોલી રહ્યા. તે પછી તેમનું ફોર્મ રદ થાય છે. શું તે પછી પણ તેઓ પોતાના નિવાસસ્થાને નથી પહોંચ્યા?
જી બિલકુલ, અત્યાર સુધી ઠેકેદારો હોય કે નિલેશ કુંભાણી હોય, હજુ સુધી સંપર્કમાં આવ્યા નથી. સતત 3 દિવસથી નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે અને નિલેશ કુંભાણી જે ત્યારે ઉમેદવાર જ્યારે ફોર્મ પરત ખેંચવા માટે આવ્યા હતા કલેક્ટર કચેરી ખાતે, ત્યારે મીડિયા સમક્ષ વાતો કરી હતી કે રમેશ પોલરા જે આવી ચૂક્યા છે, પરંતુ તે વાત પણ તેમની પાયા વિહોણા હતી. રમેશ પોલરા સહિત કોઈ ત્યાં કલેક્ટર કચેરી આવ્યું ન હતું. જી
સાઈઝ, જોડાયેલા રહેશો. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જે બેનરો સાથે અને પોસ્ટર સાથે આવ્યા હતા નિલેશ કુંભાણીની ઘરની બહાર પોસ્ટર લગાવવા કે નિલેશ કુંભાણી કે જે જનતાના ગદ્દાર છે, નિલેશ કુંભાણી કે જેણે લોકશાહીની હત્યા કરી છે, એ તમામની અટકાયત કરી લેવામાં આવી છે.
બિલકુલ, જે પ્રમાણે નિલેશ કુંભાણીનો ખેલા થઈ ચૂક્યો છે અને ઠેકેદારો જે પ્રમાણે સહી નહીં કરી હોવાનું
કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસે અટકાવ્યા છે અને પોલીસ વાનમાં બેસાડી દીધા છે. સાહિસ આપણી સાથે જોડાયેલા છે. સાહિસ, આ કોંગ્રેસ કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી જેમણે પોસ્ટર લગાવ્યા હતા.
અત્યારે કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા હતા, હાથમાં બેનરો લગાવવામાં આવ્યા હતા. બેનરની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે લોકશાહીના હત્યારો નિલેશ કુંભાણી ગદ્દાર જેવા બેનરો લઈ કાર્યકર્તાઓ સ્વસ્તિક જે બંગલો છે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ નિલેશ કુંભાણીના ઘરે કોઈ ના રહેતા પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે મહિલા કાર્યકર્તાઓ છે તે નિલેશ કુંભાણીના ઘરના બહારને પહોંચ્યા હતા. બહાર બેનરો પણ લગાવવામાં આવ્યા હતા, પરંતુ મહિલા પોલીસ અહીં આવી બેનરો પણ કાઢી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને અહીંથી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. જી
નથી આવી રહ્યા એવી માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી પરિવાર સાથે ગોવા તરફ રવાના થઈ ગયા છે, એ પ્રમાણે પાસેથી જાણકારી મળી રહી છે.
સાહિસ, આપની પાસે શું એ વિગતો સામે આવી છે કે હાઈકોર્ટની અંદર પિટિશનને લઈને અત્યાર સુધી તે મામલો ક્યાં પહોંચ્યો છે, નિલેશ કુંભાણીના ફોર્મ રદનો વિવાદ?
અને અઠવાડિયામાં એક સપ્તાહમાં
કોંગ્રેસ દ્વારા સતત જણાવી રહ્યું છે કે અમે લડત લડીશું, હાઈકોર્ટ જઈશું, પરંતુ ઉમેદવાર સંપર્ક વિહોણા હોય તો પછી હાઈકોર્ટ કઈ રીતે જશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
જોડાય
કાર્યકર્તા જે કોંગ્રેસના તે સ્પષ્ટ જણાવી રહ્યા છે કે નિલેશ કુંભાણી ગોવા ગયા છે. એક સૌથી મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
તેના સ્વજનો સહી કરવા.
બિલકુલ સાઈઝ, જોડાયેલા રહેશો. નૈષધ દેસાઈ જોડાઈ ગયા છે કોંગ્રેસમાંથી. નૈષધભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. જે તે સમયે આખો વિવાદ સામે આવ્યો હતો, ફોર્મ રદ થવાની વાત હતી, એ વખતે પણ ઘણા બધા પ્રશ્નો આપને પૂછાયા હતા. આજે તો ત્રણ ત્રણ દિવસથી નિલેશ કુંભાણી પોતાના ઘરે નથી, ક્યાં ગયા છે શું આપને ખબર છે?
છીએ, અમે બહુ પ્રયાસ કરીએ છીએ પણ એ મળતા નથી, પણ ક્રાઇમ બ્રાન્ચ એને શોધી આપશે.
બિલકુલ નૈષધભાઈ, પરંતુ એક કોંગ્રેસના આવા નેતા કે જેમણે ટિકિટ માટે ઘણા બધા ધમપછાડા કર્યા, ટિકિટ પણ કોંગ્રેસે આપી દીધી અને છેલ્લી ઘડી આ બધું થઈ ગયું નહીં, આપને એવું લાગે છે કે પક્ષમાં જરા કોઈ વસ્તુનો ખ્યાલ જ નહીં હોય?
કારણ કે નહીં, આમાં વિશ્વાસઘાત છે, દગાબાજી છે, છેતરપિંડી છે, ચીટિંગ છે. જો નિલેશ કુંભાણી આ ચૂંટણીની સામે હાઈકોર્ટમાં કોંગ્રેસ પાર્ટી વતી એફિડેવિટ નહીં કરે અથવા નથી કરી, તો એ એની દગાબાજી, એની વિશ્વાસઘાત અને ચીટિંગ અને છેતરપિંડી છે. પણ હવે મેડમ, આપ એક ધ્યાન આપો આપ કે ક્રાઇમ બ્રાન્ચ ચૂંટણી લડે છે. આપ આજનું દિવ્ય ભાસ્કર વાંચી લો. ક્રાઇમ બ્રાન્ચ આ આખી ચૂંટણીની વ્યવસ્થા તંત્રમાં છેલ્લા 10 વર્ષથી છે, કારણ કે બસપાના ઉમેદવારનું વિથડ્રોલ હું સાક્ષી, એ ક્રાઇમ બ્રાન્ચે રાત્રે 12 વાગ્યા બપોરે 2 વાગ્યા સુધીમાં એ પાર પાડી.
બિલકુલ નૈષધભાઈ, આપ GSTV સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો કુંભાણીથી નારાજ થયેલા નેતાઓ કોંગ્રેસના કે જેઓ તેમના ઘરની બહાર આ રીતે પોસ્ટર લગાવવા માટે પહોંચ્યા, પરંતુ એ જેટલા પણ પોસ્ટર લગાવનારા નેતાઓ હતા તેઓની અટકાયત કાર્યકરોની કરી લેવામાં આવી છે પોલીસ દ્વારા. હવે નિલેશ કુંભાણી ક્યાં છે સૌથી મોટો પ્રશ્ન છે. હજુ સુધી તેઓ કોઈના સંપર્કમાં આવ્યા નથી અને હવે તેઓ કોના સંપર્કમાં આવે છે અને ક્યાં આવે છે તે જોવાનું રહેશે. તો GSTVની ટીમ જ્યારે નિલેશ કુંભાણીના નિવાસસ્થાને પહોંચી ત્યારે ત્યાં શું જોવા મળ્યું તે જોઈએ.
કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી 3 દિવસથી સંપર્ક વિહોણા થયા છે, ત્યારે GSTVની ટીમ નિલેશ કુંભાણીના ઘરે પહોંચી છે. જોઈ શકાય છે તેમનું ઘર પણ 3 દિવસથી બંધ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પડોશી સાથે આપણે વાત કરીશું. બેન, કેટલા દિવસથી અહીં નિલેશ કુંભાણી ઘરે નથી?
2-3 દિવસથી નથી, 2-3 દિવસથી નથી.
ઘરમાં કોણ કોણ રહે છે
બે ભાઈઓ રહે છે અને છોકરાઓ.
અને તમને ખ્યાલ છે આ ફોર્મ એમનો પરત ખેંચાયો છે તે?
એ તો 2 દી બધું બહાર આવ્યું છે તો એ આપણે આદમીને આવીને ઘેરે કહે, આપણે તો કાંઈ ખબર ન હોય.
અહીંયા કોઈ આવેલું ખરી એમના ત્યાં, પોલીસ કે કોઈ એવું,
નહીં નહીં, કોઈ આવ્યું નથી. કાલ કહું છું ખરા, બે ભાઈઓ આવ્યા હતા, એણે કીધું, મેં કીધું નથી, તો એ તરત વયા ગયા.
કોઈ રાજકીય કોઈ?
નહીં, કોઈ નથી આવ્યું. બંધ જ છે તો કોણ અહીંયા આવે?
બિલકુલ, પાડોશી પણ જણાવી રહ્યા છે કે 3 દિવસથી નિલેશ કુંભાણી ઘર બંધ કરી ફરાર થઈ ચૂક્યા છે. કોંગ્રેસના હાઈકમાન્ડ પણ તેમને સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ તે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. હવે હાઈકમાન્ડ દ્વારા તેમને હવે સંપર્કની અંદર લઈ અને તેમને સામે પગલાં લેવામાં આવે તેવી પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર માંગ ઉઠી છે. પરંતુ હાલ તેમનું ઘરનું જે તાળું લાગેલું જોવા મળી રહ્યું છે. સાઈ જગતાપ, GST.